એ સિંહણ.
તું આ છોકરા છે મારા.
મોઢા પર મોખી બેઠી હતી.
હું લે તું યાર મારા ચી ચચરા યાર ચી વાગી.
તો કચરા તાણા.
ગોડાનું વાદી મારે કોઈ બોલવું નહીં. ગોડાનું વાદી કોણ બોલે? ઊંઘી જા. શું ઘૂમ ઘૂમ કરા લે તું?
નહીં.
છોકરા પેલી બેહી જા.
મેં તો મારી હે.
પેલા રમવા જતો રહે જા તું.
નહીં જાવ પર મારી.
ના જાવ તો મારે નહીં હોય. મોખી બોખી જી તેલ લગાવા તું હોય મારે નહીં હોય.
પણ બબે મોખી બેઠી. કાકા, એ કાકા, કાકા.
બોલા છોકરા ને તો ચમ ભાઈ.
મને ફોન લઈ આલો.
હલો ફોન.
ફોન જોવાનો.
ફોન કોઈ ના મળે હવે હાલ. તાર ઉંમર નહીં ભણવા જાય હેડ.
મારી જો તો ફોન નહીં લે તો કુવામાં પડી મરી ગયો.
કો બુઆ પણ તું આદમી જા જા પેલા રમવા જતો રે જા.
મારે રમવા જ નહીં જાવ, મને ફોન લઈ આલો, નહીં તો હું આવી ગયો બધું ધોતી
હું લે બગાડ મારી, હું લે બગાડ કાકા નું લે હેરાન કરે.
ઉલાળી મેલ્યો, કુવામાં નાખી દેવું ઉપાડી.
લે ગોડા, આ ગોડાનું આજે કોણ હું કહું ગોડા પેલા કન જતો રે જા.
પણ મારે ના જવું હોય તો મારી મમ્મી એ બોકરા વાળા રમતા આપણે શું?
પેલા છોકરા રમવા જા. હા છોકરા રમવા જતો રે કે હું લે બગાડ.
એ બોકરા રમે જવા દો તા, અમારે શું થઈ?
પેલા સાહિલભાઈ છોકરા બધા રમતા જ હશે, તું જા કઈ કર.
સાહિલભાઈ બોકરા અમે શું કરીએ હતી?
હા લે ગોડા ઊંઘવા દે કર.
સાહિલભાઈ છોકરા રમવા દો, તમે મને ફોન
ઊંઘ ના બગાડો મારી, રાત તો ઉજાગરો હોય યાર મારો.
તમારે રાતનો ઉજાગરો તો મારો શું લેવા દેવા? મારે તો ફોન જો રાતે મારો ઉજાગરો કરવાનો ફોન જોવા નહીં મારે.
જા જા સાહિલભાઈ પેલા એરંડા ઈકન મજૂરી જાજે જા.
એટલે હું મજૂરી જાઉં પછી તમને ફોન લઈ આવ, પછી તમે તો પેલા ફૂમતાલાલ નો વિડીયો જોવે એમ?
ના ના એવું નહીં.
તો કેવું છે તારે? મને મારો ફોન જોવા એટલે જોવા.
સાહિલભાઈ કહેજે 100 રૂપિયા મજૂરી આલે તને.
100 રૂપિયા નહીં, મારે તો 12,000 રૂપિયાનો નવો ફોન લાવવાનો છે તમારે.
ભાઈ મહિના- હા તે હું તાર 5 મહિના જા તો 100 રૂપિયા કેટલા? 5 મહિના કેટલા? 5,000 થા?
ના થાય કદી.
તને કેટલા થાય?
મને શું ખબર?
એટલે ગોડા તું જાજે, આ ઊંઘવા દે મને હેડ.
તું મને ફોન લઈ આલો તમે, મને ના ચાલે.
એટલે આ છોકરા હું તને હું કહું છું.
તમે ગમે તે કહો.
મારી ઊંઘ બગાડે. જા કુવો પડે મરી જા તને જા.
અમને હું મરી ગયો તો પોલીસ વાળા તમને લઈ જાય, મારો કોઈ લેવા દેવા.
એટલે હેજી હેજી લે મને હલવા આવે તું.
તમારે તો હલવાનું જ છે, ઉભા તો પણ ફોન લઈ આલો.
અલ્યા છોકરા.
હાલ જ 12,000 રૂપિયા લો.
અલે એમને આ તાળું મારેલું હોય ઘેર, નકર ડોસી હોય જતી રહી હ, નકર ઓને અંદર પૂરી દે તને હાલ.
ડોશી ને બોલાવો, આવું જ હતી ડોશી પાસેથી પૈસા.
બોલા તો ઊંઘવા દે મને.
લાવો ને પૈસા આલો મને.
છોકરા હું લે હેરાન કરો.
ચો તારા બધું ધતિંગ કરવાના આવે.
તો ધતિંગ કરવા પડે, એમની ફોન ના આવી કોઈ.
તું પેલા સાહિલ છોકરાનું વાંધે ના છે, એ સાહિલ ભાઈ નહીં યાર, એ તમને શીખવાડતા લાગે, મને એવું જ લાગે ગોડિયા.
એ હો શીખવાડતા, અમને કોઈ ના શીખવાડે, અમે ઈવન શીખવાડે એવા છીએ.
અરે હું તું એમને હું શીખવાડું? એ સાહિલભાઈ જ ગોડા ને ગોડા ને તમે ગોડા થઈ ગયા.
અમે કોડા છીએ જ ના.
હા,
અમારે જેટલું તમે માહિતી અમે ફોન આના માટે લાવીએ છીએ.
આ ગોડાને વાદે કોણ ગોડું થાય? ઊંઘી જવા દેજે મને જ.
એટલે લાવો લ્યા, ફોન લઈ આલો લ્યા. ઉભા તો કાકા,
એ તો બાપ શું હોય, લે લે ના કરવાનું હોય. ઊંઘવા દેતું નહીં ગોડું.
મને ફોન ના લઈ આવો ને.
એટલે આ કયું લે છોકરા,
શું કહે તમે ફોન નહીં લઈ આવતો તાર હું શું કરું?
કે આ બધું તો ચો તારે ધજીન કરવાના આવે બધું.
તો મને ફોન લઈ આલો તાને હેડો.
ઊંચો બગાડ.
તો હું બગાડી પડે, તમે ફોન લઈ આલો પડે.
એ બજારમાં જવાનો ટાઈમ થયો.
એ પાછળ પેલા ધોતિયા માટી ચોટી જુઓ
તારે સાફ કરવાના બધું તારા માથી ના રખાય.
તો માટી લાખવી પડે છે, તમારે મને ફોન લઈ આલો પડશે.
હું બજાર જવું પછી આવજે તું.
હું લેવા મારે આબુ જ છે.
એટલે ઘેર તું ઘેરની વરાક હોય કર.
હું લેવા મારે આબુ જ છે.
આ એરંડો કોઈ લઈ ના જાય, ધ્યાન રાખજે. આ એરંડો કોઈ લઈ ના જાય એમ કહું ગોડા.
ના ના, કોઈ ના લે, હેડો મારે આબુ છે.
હા તો ધ્યાન રાખજે, હું આવું. એ છોકરા, આ બધું નોકર કોઈ લઈને આવે તું, આ બધું ઓખમાં પેજા ઓખ ફોટ નાખે. આટલે સીધું હેડ હેડ કર, નકર આમ ધોલાય.
તો તમારે ફોન લઈ આલો પડશે, તે નહીં ચાલે. પણ મારે તો ફોન છે.
હાલમાં જો પૈસા નહીં.
અરે તમારા પાસે પૈસા હોય કે ના હોય, હાલ તો બધા જુઓ, જો મારી વાત સાંભળો, હાલ બોમમાં બધું બધું ફ્રી ફાયર રમો, મારે રમી જ છું અમુક.
હા એવું લે નાના માઈને કમ્યા.
ફ્રી ફાયર પેલી ગાડી જોઈ, પેલી ગાડી આવે મસ્ત ના હું ચલાવવાની.
હા, એ ગાડી બાર, એ ગાડી બધી હાલ ના સાયકલ લઈ આલી. સાયકલ તું મોટો થાય, તું ભણવા જા ખાલી, હું તને લઈ આલી હો, ચિંતા ના કરે.
નહીં ચાલો, નહીં ચાલે, નહીં ચાલે, મારે લઈ આલો.
અલ્યા નાથુભા ગોડન લઈને આવો.
હેડ કર લે ગોડા. હા સાહિલભા, શું કરો છો?
આવો નાથુભા આવો આવો. હા ભત્રીજા શાંતિ?
શું કરો છો? એ સાહિલભા, સાહિલભા એને દૂર દૂર, એ એનું મગજ ગોડું હોય, ગોડું હો.
હા મને ખબર છે, ખબર મને ખબર છે.
એ છોકરા આટલા લેકર
હા નાથુભા તમે છો ઓના લઈને આવો છો, ભજવા છો કરો
એટલે બધું ભાગી ગયું ના ખબર નહીં પડતી.
ભત્રીજા આવો હોય યાર,
એ ભાગતા શું કરવાનું, એને હું કોમમાં આવે,
ચો ભજવા કરો તમે?
હા,
ઓને આવ કોમમાં આવે,
હા કોમાં આવતા ના ખબર પડે.
એ તો કોમમાં આવે તને ના ખબર પડે.
એ એવું કોમમાં મને બતાવો તો ખરી.
તું ઊભો થઈ જાજે, ઊભો થઈ જાજે.
ઊભો થઈ જા ના
જા બે રમવા જતો ખેતરમાં જાજો પછી ભજો કરતો ના પાછો.
જા. કેમ આજે બાપ બે તો ભંગાતા
એટલે આ તો ઊંઘવાય નહીં દીધું મને.
તમે તો કરી હોય ને આજે.
એટલે પગમાં માટી નાખી દીધી ને મને વાગ્યા લાપો ચો મારો.
કોઈ કને એવી થાપ મારી ને એવી ચચડી એટલે ગોડો
એ ચચરીથી તમને થાપ ચચરીથી નો
ચચડી તી તારે કોઈ નથી ચચડી. એ ગોડાન વાદે, એ ગોડાન વાદે ગોડું ગોડું ના થવાય આપણે,
બસ તાન.
હા હા,
બરોબર? પણ શું કરો છો આમ તમે?
આ એરંડા કાઢીએ.
આટલા જ? અચ્છા અલ્પા, આ એરંડાનો ભાવ હતો યાર,
હા બોલો નાથુભા. ખબર નહીં માર્કેટમાં હજી શું ભાવ જોવા નહીં ગયા હજી ઘણા.
એવું છે?
હા, આ પહેલી ફેરી કાઢ્યા.
ગોડો આવો, ગોડો આવે છે હો, યાદ રાખજો.
એ ગોડા એરંડા એસકો બેસકો નહીં ખાવાનો. હું જુઓ ગોડા.
આમ તો ખબર નહીં પડતી. અરે મને ખબર હે લ્યા, છોકરાને ખબર હે.
નાથુભા છું.
અરે મને વાગી લે ગોડા, ખબર પડતી નહીં.
તો વચ્ચે શું લેવા આયા?
નાથુભા તમે લઈને જો અહીંથી.
એ ચીઠલે ગોડો બોલી ગયો. એ ગોડો ગોડો ના કરતા ગોડો.
તમે લઈને જો. હા બાપ, ના નહીં કરવું, તમે વચ્ચે ઓન લઈને જો.
આ ગોડાએ મારી ઇજ્જત ખોઈ.
જતા રહો બે બે બાપ બેટા ને કરો.
એ સાહેબ આવો.
તમારી કેવી ઇજ્જત હતી? તમારે તો ગામમાં ઇજ્જત જ નથી.
હા,
નથી ના
લઈને આવતો તમારા છોકરાને આવો.
અરે આ તારા લીધે મારે આખી ઇજ્જતની પથારી પડી.
ઇજ્જત જ નહીં.
ઓ નાથુભા, આ બોલ તમારે એકલા ના બનો, તમારા છોકરા લઈને નહીં બનવું.
ઓય હું ચમ ના આવું?
અલે એવું ના હોય.
હે નાથુભા લઈ જો, લઈ જો. હા દવાખાને ભક્તિ કરી દો.
તમે હેડ તો છોકરા.
બહુ માથા ભારે છોકરો છો અમને તો. મારા આખા એરંડાની.
હા આવજો તાર નો સાહેબ.
અરે આવશું આવશું.
એ આવજો. એ થાપ ખાવી હોય તો આવજો પાછા હો.
નેકળ નેકળ.
લે હેડ તો. આ ફોનની વાત નહીં કરવાની. સાયકલ લે, લે સાયકલ, આમ સાયકલ સાયકલ.
ના સાયકલ ના જુએ.
હા તો જો
હા, આપણે સાલબાન થઈ જઈએ યાર.
એવું આવો તો ખરી.
હા, એવું. હા, આ કોણ?
બોલતા નહીં, બોલતા ગોડો લે, ખબર નહીં.
કયો ગોડો?
એ ગોડો કને કે તું?
તને નહીં કહેતો યાર, હું તું આય અમે જાવ યાર ને.
એટલે તમે અલે અમે મેં તો શું કીધું, ખોનગીમાં રાખો કે હવે તાર મગજ નહીં છોકરો, ખબર નહીં.
એવું શું શું કહો?
મગજ કના નહીં કે તું?
લે ચૂપ થા છોકરા, તને કોણ બધું કરવાનું કે? હા મારા ચમ મને તું કાકાને મારા ખબર નહીં પડતી.
બોલો બોલો.
ગોડો હાલે, ખબર નહીં પડતી તમારે છે ને.
હજી ગોડો ગોડો કરે લે, બેસી બે જણો લે આઈ રહ્યા.
લે ચૂપ ચૂપ થાત કે
આઈ રે બેસી બે જણો ગોડો ગોડો કરે.
અલા તારી
ઉભા થો, ઉભા થો, ઉભા થો. તમે કહું તો હું તમે રહેવા દો, રહેવા દો, તમે જપ.
આટલો બધો ગોડો યાર.
અલે હજી કહું જપ, એટલે ગોભરી જશે, અમને પાછો મારી લે.
અરે આવું ના હોય યાર.
અલે તમે તો કોઈ નહીં, અમને મને આખી ઊંઘ બગાડી મારી.
એવું?
અરે જા લે ચૂપ થા કે છોકરા, ખબર નહીં પડતી.
ગોડો ગોડો કર કર કરે લે આઈ રહ્યા. ગોડો ના કયો
અરે સમજાવ ને, હું તો યાર ભોઠું પડી હોય ને પણ હા.
અલે એ ગોડાનું વધે, તમે પણ ગોડા છો હોય
મને પણ ભોઠું આવડે.
ના ના, હું ના કરું ગોડો.
તાર ભાઈ. એ ગોડો એટલે તમે કહો તો હું
ને લડવું આવી જાય, એટલે લડવું તો આવી જાય.
અલે ગોડા જ લાગો, મને લાગે કે આ ગોડા જ છે.
આઈ જા.
એટલે આમ જપકા કે છોકરા, ખબર પડતી નહીં તો આટલા જા જા, હજી પેલો રમવા જતો રહે.
મારે ના રમવું હોય તો.
મને સમજાઈ દે યાર.
અલ્યા ભાઈ, તમે ચો જો એમ કે.
હું તો સાહેબ તો જો.
અરે જો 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 સાહેબાની.
આબુ નહીં તમારે?
હા.
એ
આબુ નહીં?
અરે મારે બજારમાં જવાનું.
સાહિલભાઈ થાપ કઈને આયા છી.
હું કહો?
સાહિલભાઈ થાપ કઈને આયા છી.
કેવી?
દાભીન મારી હતી, ગોડો ગોડો એ કરતા હતા, દાભીન થાપ મારી હતી, પડદો ખુલી ગયો.
કે તે મારી તે બતાવ્યો તમે કાકીને મને બતાવશો.
અલે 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 માર લે.
ઉભા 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 રહો, ઉભા બતાવો. આમ મારતી આમ.
આ લે, પણ મને ચો મારા છોકરા તું મારો માર લે લે છોકરા, મારજે મારજે.
પણ એનાથી અડી તા.
ના ના ના.
આવી તો ઓમ આવી હતી થાપીને.
અલે ઉભો થા, ઉભો થા.
સાહિલભાઈ થાપ આવી તા અડી હતી.
એટલે આને બહુ દાબીન થાપ મારે યાર.
એ સાહિલ બન કહેતા ના થાન તમે. એ અમને તો એવી થાપ મારી.
એ તો તાને અડે તાન શું કેવું
કેવી હશે તે મારી એ તો ના મારે, ના મારે યાર.
આવી હતી.
અરે જપખો કે હવે તમે ગોડા વાળે ગોડા જ થવાના તાના બધા.
ગોડો ગોડો હજી કરે છે, ખાલો ખોટા માર ખાય.
આબુ નહીં તમારે સાઈડ પર યાર? એ સર જોવો યાર.
એટલે અમે એટલે બજારમાં જવું છે.
અરે માં અંગત અરે મામલા સાહિલભાઈ તો માં.
એ છોકરા, એ છોકરા હેઠળ બજારમાં જવાનું.
અરે વાત ભાઈ મેચો યાર, ઘેર ઘેર તો ભો લે.
ઊભા કરો, ઊભા કરો, મને તો ઊભો કરો.
મારું યાર છોકરાનું.
અલે આવકે તમારે હું કહું અને રાત ખાલ ગુરુ મારશે રાતમાં કેવું હોય નહીં. મારા તો બોલો, મારા સાહિલભાઈ તો પુરાનો હિસાબ લેવા જવાનું ને તે મંગાઈ હેડો.
હા, પણ મારે હાલ બજારમાં જવાનું, સાયકલ લેવાની હે.
માર સાયકલ લઈ લે, માર ફોન જોવો.
સાયકલ યાર.
ફોન
એટલે ફોન, હા
હા, ફોન જેવા થઈ ગયા રે.
ફોન ફોન
ફોન અમે નહીં રાખતા યાર.
ફોન, એ ફોન ના રાખે.
છો છો આમ નહીં રાખતો હતી.
અમૃતલાલ ડોસીએ લઈ લીધો આ ફોન. એ પણ એવું જ કરતા હતા.
ઓ યાર, એવું થઈ ગયું મારે.
એવું
તાન
ઓહો,
ફોન તો તાન મારે જોવો.
એમની એમ ડોસી કહેતી
એ તમાર ડોશી, તાર ડોશી નહીં માર નહીં જોતો હાલ.
એક વાત, એ છોકરા એક વાત કહું,
તમારો ફોન એટલે હું તો કરું.
બોલો.
એમની ડોસી હે ને, અમનો છોકરો હતો ને અમૃતલાલનો, તે એમાં ફોનમાં ને ફોનમાં એવું જ કરતો હતો, તમારા જેવું તાર જેવું જ કરતો હતો.
તાર હું તો જેવું કર્યું તું ખબર ને, બહુ તમારા જેવો જ હતો એ. મને તો ફોન કે ફોન આપો, ફોન આપો, હું તો બગડે એ મેલી ને તો ઊંધો ઊંધો ડાયરેક્ટ ઊંધો ડાયરેક્ટ ડાયરેક્ટ ઊંધો.
હા, અરે પણ તું ચો, અરે મને ચો મારા. એ જફા કર છોકરા, છોકરા જફા કર
હું આવું, હું આવું, ભરે જો.
છોકરા હોય. એ જો જો ને અમૃતલાલ આમાં કરે સાહેબ વાન શેતારમાં જવાનું,
અલે ઓલે મને ઓલે આ ઓને ઓને વાતે ભૂલી ગયો યાર હું.
એ શેતારમાં જવાનું.
તા ઓને જ મને ભૂલાડી દીધું બધું.
છોડો તો ખરી, બંડી તો છોડો, મારી બંડી ફાટી જાય.
તમે આવતા નહીં અંગાત, આવતા નહીં તમે?
ઓજિયા બાર ને એકને એક જ છે.
આવો આવો અમૃતલાલ વાન
તમે અંગાત આવતા નહીં? અલે એ તો જવા દો ને યાર.
એટલે દોડી નાખ્યા છો યાર, ટૂંપો આવશે હમણાં. મરી ગયો તો તમારા પપ્પાને બચાવવા આવો મને.
તું દો,
અલે
પેલો મરી ગયો તમારા પપ્પા હોય.
એટલે તું પાલ દે. એ અમૃતલાલ લે જો
હા, એ આ બનું હેડ.
અમૃતલાલ
અલે આ તો માર માર કરે યાર, કોને સમજાવ નહીં યાર. કોને હમણાં મારા કોક દવા કરી પડશે.
જા તું
અમને મને મારી હતી.
ટીના બાન જા, પેલા ટીના બાન ખેતરમાં જા.
એ આ તો એને અંગાત લઈ લો યાર. કેમ સમજો, મારો સાઈડ હિસાબ લેવાનો ને તો અમે એનું મગજ આમ થોડો ઢીલો થઈ ગયેલો, બરાબર? એટલે સાઈડમાં પૈસા નહીં આપી ને તો ખાલી એક મેળ છે ને તમે પૈસા વસૂલ થઈ ગયો એવું.
એવું એ છોકરા હેડ છોકરા,
બોલાવી ને બોલાવો બોલાવો. એ માં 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 હેડ, આ હેડ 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 હેડ, તું હેડ તો જરૂર હેડ.
એ આવું.
લો મા તો પર મા મા તો પર.
અલ્યા મને ખોલો.
અરે અમન તૈયાર નહીં મારો, આમાં બે જણા નહીં મારવાનો, પેલા આ સાઈડ ધોઈ નાખવાનું.
પેલા તમે અમને મને તો મારી
અરે યાર, આવી ના મારો યાર.
એ છોકરા માર નાખ, ખબર નહીં પડતી.
પડી.
તો મારવી પણ અમને મને મારી.
હા, મને તો હું આગળ જઈને દવા.
તમે મારી શું દવા કરતા હતા?
અરે યાર,
મેં તમારી દવા.
મારો તમારે ખાલી ફોન
એ અમૃતલાલ આ યા લે સાઈડમાં યા અમૃતલાલ.
અલે ઓ આ સાહેબ,
આવો અમૃતલાલ, આવો. તમે આયા.
તમે તો થાપ ખાઈને બેઠા, હું આયા.
મોઢું બતાવવા લાયક તો જાય નહીં ને
હમાઈ તો
ઓ નથુબા, ઓ નથુબા, ગોરન જો બહાર આયા.
હવે ગોડા રાખ્યા નહીં.
એક કે થાપે તો મોઢું ફેરવી નાખ્યું.
આ નથુબા, ગોરન જો બહાર આયા.
તમે બોલવા જેવું તો રાખ્યું
અરે
ગોડો કાને ક્યાં તું
નહીં.
તમે એ ના
ઘડી ઘડી?
એ ઓમ રે કે લે છોકરા.
મારો, તમે કદાચ મોટા યાર.
વાહ, જૂના જુઓ શું આ ઉંમર જો, ઉંમર.
મારા કંજી તો હજી નોના લાગી. જુઓ હાઈટમાં, જુઓ ખાલી ઉંમર જુઓ.
અલે હકીકતમાં તો એક વાત કહું,
વાત કરો. ફોન ઉપર ચડી ગયા.
હા બોલો અમૃતભાઈ, કેમ આવ્યો અમર છે?
તમે એના કરતા એના લાગો. સાચું કહું, મારી માન સોંગણી કહું.
એ છોકરા લે હેસકો ખાવો.
હા બોલો.
અરે
એ છોકરા હેસકો ખાવો એ તો.
હું બક બક કરો વધારે, હેસકો ખાવા દે.
અલે આ મને પડશે નહીં મારા હાથની.
ઓ અમૃતલાલ, બોલો ને, હું કોમથી આયા તમે?
એ છોકરા બસ પડતો થઈ.
હા, જૂનો હિસાબ નહીં લેવાનો. આપણે ખેતરમાં ડાયરો અઢવા આવ્યો
આ દેવાનું સામે મેં જો ના પાડી.
એ છોકરા
તો લાવો પૈસા.
આ લોકો પેલા ગોડાના નહીં, બાપને પેલા મોકલી દો છે.
આપનો અહીંથી આટલા આટલા રફુ ચક્કર થઈ ગયો.
એવું? હા, હું તો એક વાત કરીને આવું આટલી.
મને ઓને થોડી બીક લાગે, મને ઓને બીક જ લાગતી.
પણ ઉભા જો આવતા ના પા.
અમૃતલાલ
એક કે થા હમણાં
એ માં વાત કરો. મા તમે મને કહેતો તો એ રહ્યો એમ કે ગોડાના એને બાપને મેલી ના આવો એમ કહેતો તો એ રહ્યો.
એવું?
ઓહો ઓહો, એટલે હવે તું ખાલી નહીં, તારું કરવાનું ખબર હે?
મને ગોડો કહેતો હતો.
એ જઈને ઠાઠ ઠાઠ વેટી નાખ, ઠાઠ ઠાઠ વેટા,
એ ના ના ના, ગોડે એવું ના કરજો. ગોડા
એક તો
ઠાઠ ઠાઠ વેટ.
મારજો ના.
રાતના તાળા દેખાડ, હું ધોળા દાળે એને તાળા દેખાડ દઉં, વ્હાઈટ કલર ના આવે ને એવા
આ વાહ
ના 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 ના.
રંગ બેરંગ.
વાહ વાહ વાહ.
ઓ અમૃતલાલ, ઓ અમૃતલાલ, હિસાબ ના લેવો.
તું મારો કાકો છે, કોઈ બોલતો નહીં.
એ કાકાને મારે તો
આય
મારતો નહીં ત્યાં ઘરે.
મારો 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 મારો.
એ સાહેબા તમે એરંડા બગાડશે ચાલશે ને?
હા ચાલશે ચાલશે, મારો મારો.
અલે યાર, મને તો જબ્બર ભોય પડો યાર. ને મારો મારો ઈને
ઝપટ ખો તમે. એ છોકરા હવે હેડ, બહુ પટી પટી હેડ ઘેર હવે.
એ જબ્બર વાગ્યું મને તો. હું મારો મારી
બહુ મારી
એ અમરેલા,
ગયો.
મને છે થાપ મારી હતી, મેં વસૂલ કરી દીધું બધું.
એ અમરેલાલ અમે, એ અમરેલાલ સાહેબા હવે તમે આવજો.
અલે મને તો ચાંદી મારે રહ્યો.
અમૃતલાલ, ઓને મોકલી દો.
અલે ના ના,
હવે અમે જઈએ ઘેર.
ક્યાં કે ક્યાં
એ તો કાકાને છે ધક્કો મારે હે.
અલે
કાકા
એ હેડ કે છોકરા આપણે ઘેર હેડ છે.
આ તો મને માર માર કરે યાર.
હિસાબ લેવો, ઓને મોકલી દો.
આ છોકરો ટોપ પેલ લે પેલા.
ના ઓ આ ના તો બહુ કે એમ કે હિસાબ દેવો તો બાપ બેટા મેકલી દો એમ કે રહ્યો.
આ બે બાપ બેટા મોકલી દો. બે બે બાપ બેટા એ ગોડા થઈ ગયા.
એ અમરેલાલ આવું આનું ઝાડે લે.
આમ બોલો કેમ બોલ એ હોપડા
મારું બધું ભજવાળ કરી દીધું.
સાહેબ બાબુ કહેતા તને ખબર હે? ગોડો ગોડો કહેતા ચાંદનું બોલ. તારા કાકાને તો હજી કીધું નહીં ને કે તારા કાકા એને મારો.
મને ગોળો છે.
પણ કાકા કીધું નહીં. તારા કાકા તો અરે પણ તારા કાકા તને કરે કે તારા
માં કાકો શું મારે? હું મારું છું.
એ ગોડા
કાકા
માં કાકા કોઈ નહીં કરી કે હા તમે ઓલા ટેન્શન કરો.
એટલે હું હેડ કર, એ હેડ કર હોય
હું કરો છે તો બધો
ગોડા હું ગોડા
તું તને ગોડો કે તું?
એ હેડ કર તું હોય હેડ કે
અલે હું હલે કાકો તો તેલ લગાવા છો.
બોલતા નહીં કોઈ.
ધક્કો મારો મારે જતી.
હવે ગોડો ભાઈ
નથુબા, તમારે
છોકરા લઈ જો.
આ તો યાર દાદા જેવું કરે રે, મને મારા જવું પડશે
ગોડા આ મારે મારે હરકતે મારતો ને મારા સીધામાં હવે પાઈ નાખીશ.
ના.
ગોડા કાંઈ
ઓ ખબર છે.
અરે આ તો ઈનો કમાલ માર કરા.
એ જપ ખા કર
હું તો
હા,
તું.
મારું તમારું
ઈનો કમાલ માર કરે.
એ હેડ
ઓ નથુબા.
ના, સમજાઈ દઉં,
લઈને નીકળો તમારા છોકરાને, હેરો.
જાવ જ કે હવે.
તો નીકળો. લોબુ કરવું નહીં કહું, નીકળ તું હે.
અલે તારે બધા બા બા હેડો ઘેર.
આ મારું 500 પાટણ, હા.